નમસ્કાર મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મારી RK educator યુટ્યુબ ચેનલ પર. મિત્રો મિત્રો જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે જોવાના છીએ રાજ્ય પરીક્ષા રાજ્ય પરીક્ષા દ્વારા જે શિક્ષક ભરતીની પરીક્ષા લેવામાં આવે છે એ પરીક્ષાની અંદર સુધારો કરવાની વાત છે કે જેની અંદર આપણે જોઈએ તો શિક્ષણ વિભાગ દ્વારા જે ઠરાવ કરવામાં આવ્યો છે એ ઠરાવને ક્રમાંક પીઆરઆઈ એક અગિયાર હજાર એકસો ને અગિયાર ઓબ્લિક સાતસો એક ક અને બીજું રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા એક નવ બે હજાર પચીસના રોજ જે ઠરાવ કરવામાં આવ્યો છે એનો ક્રમાંક, જેની અંદર સુધારો જે વાત કરવામાં આવી છે કે ભાઈ જે ધોરણ એકથી પાંચની અંદર ટેટ વનની પરીક્ષા અને ટેટ ટુની પરીક્ષા બે હજાર અગિયારથી લઈને સ્ટાર્ટ કરવામાં આવી હતી, ત્યારથી લઈ અને બે હજાર લાસ્ટમાં જે ત્રેવીસમાં પરીક્ષા લેવાઈ તે પરીક્ષા જે છે એ એનો સમયગાળો જે હતો એકસો ને વીસ મિનિટનો જે સમય હતો એની અંદર અહીંયા સુધારો કરવાનું જણાવ્યું છે કે ભાઈ ધોરણ એકથી પાંચની અંદર જેની અંદર એકસો ને પચાસ વિકલ્પ રહેતા અને નેવું મિનિટ એટલે કે દોઢ કલાક જેટલો સમય આપવામાં આવતો હતો, તેની જગ્યાએ હવે જે છે એ સુધારો કરીને એકસો ને પચાસ ગુણ અને એનો સમયગાળો એકસો ને વીસ મિનિટ એટલે કે બે કલાક, પહેલાં હતો દોઢ કલાક જેને વધારીને બે કલાક કરવામાં આવ્યો છે. તો જે ટેટ વનનો ગુણાંક ભારાંક હોય છે મેરિટની અંદર પચાસ જેમ પચાસ હોય છે, પચાસ તમારી જે ટેટની પરીક્ષાના અને પચાસ તમારી જે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે એના. તો જેની અંદર ઉમેદવારોને એવું હતું કે ભાઈ સમય થોડોક વધારે મળે તો એ વધારે તેમને ન્યાય મળી રહેશે પરીક્ષા માટે. તો એને લઈને જે રાજ્ય સરકાર દ્વારા એક નવું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને જેની અંદર જે સમય છે વધારવામાં આવ્યો છે અને બે કલાક, દોઢ કલાકના બદલે બે કલાક કરવામાં આવ્યો છે. જેની જાણ માટે જે આ પરિપત્ર થયો છે અને જે શિક્ષણ વિભાગના ઉપસચિવ છે તુષાર પટેલ, એમના દ્વારા કચેરી અન્ય વડી કચેરીને આ બાબતે જાણ કરવા માટે જે નકલો રવાના કરવામાં આવી છે. આવનાર સમયની અંદર ટેટ વનની પરીક્ષા જે છે એ ટૂંક જ સમયની અંદર લેવામાં આવશે, સાથે સાથે ટેટ ટુની પરીક્ષા પણ ઝડપી લેવામાં આવશે એવું અણસાર જણાઈ રહ્યા છે. તો મિત્રો, આ હતા ટેટ ભરતીને લગતા ન્યૂઝ. આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો. જય હિન્દ, જય ભારત.